ઓ ડોહા, આ થેલો તમે લઈને આવજો ડોહા.
ઉતર ઉતર ડોશી ઉતર હેડ. પેલો પેલો બધું લાવું છું. હા, તાણી એવી બેઠી છે, એવી બેઠી છે ને, કાચ તો બંધ કર.
ડોહા, તમે કહેતા હતા એવો જ બંગલો હોય ડોહા તમાર તો.
હા તાણે આપણો ગમે તે પણ. હા હા, બાકી વરંડો વાક. હા
આમાં ઘરમાં સ્ટાઇલો નાખેલી,
હા, ઠેલા બેઠા મારે ઉપરવાના તાણે.
સ્ટાઇલો નાખેલી ઘરમાં ડોહા.
ટાઈલો એક નંબર. હા, આપણે તો ટાઈલો નહીં બે પણ એક નંબર જો ખાલી આ
ઘર બંગલો તો અસલ ડોહા. ઓ હા, હું તો કોણ ડોહા
પછી ઈ તો જોઈશે.
ચામ જાઉં છું ઘેર. ચલો બોલો કરવાનો છે. લ્યો ઊભી રહી, ચલો કોણ આવશે હવે મારે તો ચોલ્લો કરવા.
કાકા આવજો. આ કોણ છે તમારા અંગાત?
હા,
આ તમારા અંગાત કોણ મહેમાન છે?
અલે ડોહા, નોકરો અંગત વાતો ના કરે, આમ શેઠોણી અંગત ઉભા રહો. આમાં નોકરો અંગત શું વાતચીત કરવાની? આપણે મોટા માણસ હોય તો આપણે એવું રહેવું પડે ડોહા.
પકડ તો ખરી પણ થાક લાગ્યો.
એ કાકા
એ બકા, એ ભાઈ, આ લઈ લે, આ સાહેબ જોડેથી થેલો લઈ લે, થેલો લઈ લે છે અંદર.
પકડ.
તમે આવજો, પેલા થેલો લઉં છું તમારો પાસે.
આ
આ શું બધું આવો એ હું હેડવા માંડ્યું છે? આ ઠેલો પકડાવે છે ના હું નોકર ના તમે ચોક્કસ જઈને આવીને કેજો પેલા હવારના.
તારી માં છે આ તો, તારી માં.
હા,
એ ભાઈ ડોહા કયો કુ
જલ્દી છે ઘરમાં લઈ ચાલે. હું ચીડ્યા
સપનું નહીં જોતો હું. એટલે બુધવારો છે તમારો, બુધવારો છે.
એ સાહેબના અડા આ રીતે વાત કરવાની રીત છે તારી?
તમે આ બાજુ ઉભા રહેજો.
બેટા,
સાહેબ નહીં, એ મારા કાકો છે.
બેટા મારી વાતો પર, બેટા મારી વાતો પર.
કાકો એટલા હું બાપો છે મારા.
વિખરી ચલો વાઘ બગડ્યો. હે
આ હું બાપુ છું એટલે? હા, હજી હું આવી જવાન સોડી કયો, બાયડી કયો કે ડોશી કયો? હા, આટલી સરસ હું રૂપાણી, તમે એમ કહેતા હું તો પરણ્યો નહીં, માર તો છોકરો નહીં. અને આમાં હા હા આ મારા કે દગો કરે છે.
એ
અરે પણ
દગો પછા ઉભા મેળો પેલા, પણ
એ મેલ.
મેલો તો ખરા લે બે જણા.
શાંતિથી શાંતિથી વાત કરો મારા બાપા અંગાત.
મારી વાતો પર બેટા, સાઈડમાં રમ તો તને સમજાવું પડશે, સમજાવું.
પણ આ હું બધા ધતિંગ આદરા તમે ઘેર આવી
હા, મારા અંગાટા ખોટું કર્યું છે.
ઘટન તો આદરે આદરે પણ તું વાત તો
મને કઈ બંગલો છે મારા ઘેર મન હાર કશો વાંધો નહીં, બાપ દીકરો હોય તો હું મારા બંગલામાં રહે.
શું ખોટું કર્યું તમારા અંગાત?
ના ડોશી, મારી વાત, ડોશી મારી વાતો પર.
તમે હા હાનો બંગલો ચિયો?
બંગલો મારા ઘેર, હું બંગલામાં જઉં.
એ બંગલો નહીં અમારો, આ રહ્યો અમારો ઘર.
આ કનું ઘરે ડોહા?
એટલે આપણું ઘર છે.
ડોશી, અરે આપણું ઘર, અરે આપણા ભાઈનું ઘર.
અને
એટલે તમે કાકા હું બધું આદર્યું છે આર્યું.
અલ્યા વિનય, કોણ રોવે છે લ્યા?
અરે હસમુખ કાકા આવજો, આબાદ આવજો તમે.
આ કોણ રોવે છે?
આ મારા બાપા હું નાટક કરીને આયો તો ઘેર,
અલ્યા ભૂરા, આવું કરીને આવ્યો? હે
તમને ખબર હે? ઓય આવજો. આ મારા બાપો રહ્યા ને, આ નવી ડોશી લાયા છે.
હે,
તો તમે ખાલી કોઈ કહેજો, કોક સમજાવજો કે બુધવારે ચોક હોઈ ગયો.
અલ્યા ભૂરા, અલ્યા આટલા વર્ષથી
તારી હોશ કુટાઈ.
એટલે આબરૂ જેવું કોઈ રાખ્યું ગમમાં આપણું?
ભાઈ
એટલે હું ભાઈ,
પણ તી ગોડા તી આ શું કર્યું?
કોઈને મારે બી હતાનું આ ઘેર પેલી હતી ભાભી હતો ખબર.
ગોડા, આટલા વર્ષથી હું કુંવારો ફરું છું ને તું આ શું કરીને આવ્યો?
અરે તમે મહેમાન બંધ થઈ ગયો. આખો બુધવારો ચોક ખોવાઈ ગયો તમારો.
આ લાલ પાઘડી વાળું કોણ છે? છે એ તો ભાઈ છે.
અલ્યા બંધ કરો મારો આ ઘર, આ ઘર વખડા ગોમ વચ્ચે તમે ચા બધું કર્યું.
એટલે આ ભાઈનું નામ પાડે છે, રોવે છે? ભાઈ મરી ગયો નહીં, જીવે છે.
જુઠ્ઠું બોલ્યો, જુઠ્ઠું બોલે, મને પરણવા દે.
બંધ થજે તનું
અરે બાપા બંધ કરાવો ને તો હમણાં વસ્તી ભેગી થવા માંડી.
ભાઈ જીવે છે, મરી નહીં ગયો.
બંધ થાતું ને તારી બાસ
આખી ગોમની વસ્તી ભેગી કરી, હવે નેનણીઓ દેખાવ તમને.
આમ અમે ભેગી જ થાય છે લાશ બરોબર નવી ડોશી.
પણ તને જરાય શરમ નહીં? ત્યાં હું ધંધો કર્યો?
તમારી ભાભી શું ગમે તે પણ પછી બંધ
ભાભી છે, પણ હું ધંધો કર્યો તે?
મારી ગયો.
પછી બંધ એટલે પેલું લઈ લેજે ઘરનું હેડ
એટલે કાકા આટલી ઉંમર થઈ એવાની બુધવારો શીખર
લાગેલો મારે નહીં રહું, હું નહીં રહું,
બંધ છે
જો ખોઈ ગયું છે.
હું નહીં રહું, હું
પછી પછી
અને એવા ખબર નહીં પડતી હું આવડો
હેડું,
પછી
મોટો થયો છું.
હું જતી રહું, મારે કોઈ મતલબ નહીં, મારી જિંદગી
અને આ એને આજે સારું લાગે ઈવન
પછી
બગાડી, મારું
આ જરા
પછી લેજે પછી લે
જીવન બગાડ.
એ બોલ, ભાડું લાવો, ભાડું લાવો,
પછી લે
વસ્તી રાજી કરવાનું કર્યું છે.
ભાડું લાવો.
પછી હજી
આનું ભાડું
આ ગાડીનું ભાડું લાવો હળો. 400 રૂપિયા ભાડું લાવો હળો ભાઈ.
ગાડી તો હોવાની હે.
જોઈ મને છે, મારી ગાડી મારી છે.
આઈએ છે હા માર કો તું યાર ખાલી થઈ ગયો છે.
આટલું બધું જુઠ્ઠું જેમ બોલે.
અરે ભૈયા, હાલો, મને ભાડું, હું નીકળું યાર.
લે લે
ભાડું લાવો, હું નીકળું યાર.
એ બાપા, આ બસના ટિકિટના પૈસા હવારે માર પાસે લઈ ગયા છો
ઘર ગાડી.
હા
અને ગાડી કની લઈને આયા?
400 રૂપિયા ગાડી કઈ આવ્યો છો?
હા ઈવન ખોલા તો પર કે બધા બનો કરી કરીને આવ્યો છું.
એટલે આ પૂંછડું ફોલા આપણી 50 રૂપિયા ઉછીના લઈને આલ્યા છે હવારે તમને.
ભૂરાભાઈ, આખી જિંદગી ચોની ફોલાય ફોલાય કરશો, એક માં ફોલાશો, બે માં ફોલાશો, ત્રણ માં ફોલાશો, આખી જિંદગી ચો ફોલાય ફોલાય કરશો એમને?
લ્યા હું તો કંટાળ્યો, આ તો ફરી ગયું હોય યાર. એ નહીં જો જતો હોય જવા દે, તમે હું કા પાછો લાવો છો ઈવન?
હા લે ના ના લે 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 સાહેબ ને
એને જવા દો, જો જવો જવા દો.
આટલું જુઠ્ઠું જમ બોલે ડોહા, ડોહા, તારી હોશ કુડું તારી, મને જુઠ્ઠું બોલીને મને છેતરીને લાયો. મને કે હું તો કુંવારો છું, મારા તો ઘેર બંગલા ના ગાડીઓ છું ને જમી છે તને રોડી બનાવી ના રાખે, મને તો સાપરામાં લઈને આવ્યો ની હોશ કુટાઈ ની.
એટલે
હા, તને શરમ આવી? આટલી ઉંમરે શરમ આવી?
હું જાઉં છું,
જો પતા શરમ આવી તને?
આ બધા તમે આ બધા
હું જાઉં.
ના ડોશી, ના.
મૂકી દે તું. મારા મારું ખબર.
તમે ઉભા રહો, ઉભા રહો. 2 મિનિટ હું ખાલી મારા બાપાને કહી દઉં. ઓમ ના આવજો.
એ તમને બકાઈ લાય અમને ખબર છે,
બેટા,
આ માથામાં ધોળા થઈ ગયા તમારા, અને તમે વાન એવું કીધું કે હું કુંવારો.
હવે બેટા હું કરે તાન ગમે તે પણ લાલચ તો આપવી પડે.
અરે શરમ આવી ગયું હોય, શરમ. આટલું ઉમેરો તમે કુંવારા કઈ આમ ડોશી બકાઈને લાયા હો.
પણ કોકને આવી સરળ લાલચ ચાલતા થોડો વિચાર કરવો પડે.
આ ઘરે આપણું જ હતું કે તાન
અરે તમે તો લીલા પેલા હુકા લાકડી બળાવવા નહીં,
બીજી ઘરમાં તો જે છે ઘરમાં તો આપણે ઘરમાં.
હું જાઉં.
ઘરમાં કોઈ નહીં જાવ.
હા,
તમે હું કઈ જૂઠું બકાઈને લાયા કેજો. તમને હું કીધું?
ઘણું કીધું તું, હું તો ઘણું કીધું તું, કીધું ગાડી આપણી છે, પણ હવે ભાડે પારકું આલવું પડ્યું.
400 રૂપિયા લાવ, 400 રૂપિયા લાવ, જતી રહું ઘેર.
પછી બીડી પીવાના રૂપિયો નહીં.
હવે કાકા 20 રૂપિયાનું ભાડું મારા પાસે માગીને આવ્યા જોઈ બજારમાં.
બોટલ આયો તો હું લેવા તારા જોડે બીડી પીવાના પૈસા નતા.
મારો
મારો મારો મારો મારો.
મારો તમે તરત હું છું.
ના ડોશી,
આ ધંધા કર્યા ધંધા, આ શું ધંધા કર્યા?
આવા નાટક, આ નાટક ચાલો શીશા તમે આવું બધું.
બેટા હું કરે તારી માં મરી જાય એના પછી લાંબી તો પણ શાક વાળી શાક પડી એટલે લાંબી પડી.
એટલે મારી માના મરી જાય કેટલો વર થયો.
તો પણ તારા ઘરમાં ગમે તે પણ આ શાક કોણ મેલે, રોજી ખવડાવવા કોણ કે છે?
એટલે પણ આટલા દાડે હું રોજી ખવડાવતો તો નતો ખવડાવતો
પણ તારા છે જેટલું કરે તારે તારે ધંધા ના જવાનું હોય તાન
તો એના કરતા મને લઈ આવી હતી તાણ.
તારે લવાતી તું વળી મેં ચાલ તાન
હવે બોલો આટલી ઉંમરે શું કેવું આનું?
ના કહેવાય, શું કહેવાય?
અત્યારે નવી લાવી પડે પેલી મારી માના મહિના નાસી હોત તો
હા હા,
એ કુવામાં નાસી હતી તે દાળ તાણી મરી ગઈ કે.
કોને નાખી તે?
એમને ધક્કો મારીને.
મારે નહીં રહું, મારે નહીં રહું.
ઓપડો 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 તમે આ વાત આવો પેલા.
તો મને મહી નાખો.
ના મહી નાખું, ના મહી નાખું, તને તો જીવની જેમ રાખવું. હે
તમે હોભળો મારી વાત, હોભળો આ બાજુ, આ બાજુ
ગાડી વાળા પડી
હસમુખ કાકા કોક સમજાવો.
તમે મારી વાત હોભળો. આ મિલકત છે ને એ બધી અમારી જ છે, મજિયારી છે, ચિંતા કરશો નહીં. અને એ તો એવું છે કે ત્યાં જતો હતો ને અને એમના પગ લપસવા અને અમના હાથ અડવા એટલે કોકને એમ થયું ધક્કો મારી મારી નાખી, પણ એવું નતું.
તાન દોશી
જો આપણો ના
મહી નાખી.
ના, એવું નતું.
નહીં મારી.
જો મારા બાપાએ નહીં મારી, હું હકીકતમાં મોં ભરતો તો પેલું બાજુ પાવડથી માટી અને પોવાન બોલાયા પોણી ભરવા એક કુવો હતી.
હા
પેલા તો કુવો એમથી પોણી કાઢતા હતા અમારે. તે પછી અરે ડોલ આલવા જાય પગ લપસ્યો તે મારા બાપા મોય.
તાન
તે હું તારનો તો ઈવન એમ જ કઉ છું કે મારા બાપાએ મહિના છી, પણ ઈવને નહીં મારી પગ લપસી પડે તો, પણ હું તો ઓનું ન માલું તાન.
તાન હું નહીં મારી, હું નહીં મારી.
મિત્રો કહી દેજો કોક કેવું હોય તો.
હા હા, તમે નહીં મારી, તમે નહીં મારી.
હું કે મિત્ર તારે મારી મારીને દૂધ કાઢી નાખે મારો.
હા તે કહી દો, થોડું કહી દો.
ડોશી કઈ ગયા છે?
મિત્રો તો બીજું હું કહું કે મારા જેવું લાલચ કરીને આ બંગલા ને બંગલા જોજો ને આવતો નહીં ને કે ભરાઈ રહો. ચારે કોરીથી અત્યારે તો લઈ જવા વાળા એમ કે છે કે મારે તો રૂપિયા છે, બંગલા છે, ગાડીઓ છે, અને પછી ઘેર જશો ને ઓના તો એ તમને હારો હારો લુગરો પહેરવાય નહીં મળે બાપ.
હા.
તો મા બાપ પરણાવ નીકળ પરણજો, સુખ શાંતિ જીવજો, હું તો એટલું કહું છું. અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.